રાજકોટને કલંકિત કરનારી જે જે ટીઆરપી ગેમ ઝોનમાં ઘટના બની છે, આ દુર્ઘટનામાં અઠ્યાવીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. તંત્રની પૂરેપૂરી બેદરકારી સામે આવી રહી છે અને આને લઈને હવે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીનું ડેલિગેશન છે તે ઘટના સ્થળની મુલાકાત લેવા માટે પહોંચે છે. આપણી સાથે જામજોધપુરના જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે હેમંત ખવા, સીધી તેમની સાથે વાતચીત કરીશું. હેમંતભાઈ, એક વર્ષમાં આ બીજી ઘટના સામે આવી છે જેમાં નિર્દોષ લોકોને ફરી જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ક્યારે જાગશે આ નિર્ભર તંત્ર? કેમ પેટનું પાણી નથી હલતું?
સૌપ્રથમ તો ગઈકાલની ઘટનામાં જે મૃતકોએ જીવ ગુમાવ્યા એમને હું વિનમ્રપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવું છું. પરમ કૃપાળુ પરમાત્મા એમના દિવંગત આત્માને શાંતિ આપે, એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. છેલ્લા પાંચેક વર્ષથી આમ જોઈએ તો આઠ જેટલી એવી મોટી ઘટનાઓ ઘટી અને એમાં અઢીસોથી પણ વધારે લોકોના મૃત્યુ થયા છે. વારંવાર જે ગુનેગારો છે એને છાવરવા માટે થઈ અને ક્યાંય ને ક્યાંય કાયદામાં જે જોગવાઈઓ હોવી જોઈએ એ જોગવાઈઓ નથી, જેના કારણે ગુનેગારો છે એ બે ત્રણ દિવસમાં જ જામીન લઈને છૂટી જતા હોય છે. આ મુદ્દે અમારે કોઈ રાજકારણ નથી કરવું, કોઈ અમારી માગણી નથી, પણ એક ગુજરાતના નાગરિક તરીકે આ સરકાર પાસે એક અમારી એટલી માગણી છે કે વહેલામાં વહેલી તકે એક એવો કાયદો બનાવવામાં આવે જે કાયદાની અંદર જે તે વિસ્તારમાં ઘટના ઘટી હોય, જ્યાં નિર્દોષોએ જીવ ગુમાવ્યા હોય, ત્યાંના જે જવાબદાર અધિકારીઓ છે એના ઉપર આમાં માનવ અપરાધની કે જે પણ કલમો લગાડી શકાતી હોય એ કલમો લગાડવામાં આવે. જે લોકોના પરિવારજનોને જીવ ગુમાવ્યા છે એમને આવા લોકોની મિલકત જપ્તી કરી અને વધુમાં વધુ એમને સહાય આપવામાં આવે તો જ વારંવાર જે છાસવારે ઘટનાઓ બને છે, પાંચ વર્ષમાં આઠ મોટી દુર્ઘટનાઓ એ કોઈ નાની સૂની બાબત ના કહેવાય. તો આવું અમે સરકાર સમક્ષ માગણી કરી રહ્યા છીએ. ગુજરાતના નાગરિક તરીકે હું સરકાર સમક્ષ આ માગણી મૂકી રહ્યો છું.
સરકાર કહી રહી છે કે કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે જૂનો ડાયલોગ થઈ ગયો છે. હવે કંઈક જે અવારનવાર આ સ્ટેટમેન્ટ
દર વખતે આપણે જોઈએ દરેક દુર્ઘટનાઓમાં અને દુર્ઘટના નહીં પણ માનવ ભૂલના કારણે, પોતાને વધુ પૈસા કમાવા લે કમાઈ લેવાની લાલચના કારણે, ફાયર સેફ્ટીના સાધનો ના લગાડવાના કારણે અથવા તો નાની બોટમાં વધુ માણસો બેસાડી દેવાના કારણે, નાના ટ્યુશન ક્લાસની અંદર વધુ બાળકો બેસાડી દેવાના કારણે જે ઘટનાઓ ઘટી રહી છે, આમાં કડકમાં કડક સજાઓ થવી જોઈએ.
હમ
જે તે વિસ્તારમાં ઘટનાઓ ઘટી હોય એ વિસ્તારના જવાબદાર અધિકારીઓ ઉપર કડકમાં કડક સજારૂપી પગલાં લેવા જોઈએ. આજની આ ઘટનામાંથી એ બોધપાઠ લીધા જેવો છે કે જ્યારે પણ આવી ઘટનાઓ ઘટે, ટ્યુશન ક્લાસમાં ઘટના ઘટે તો ટ્યુશન ક્લાસને ઉપર એક્શન લેવામાં આવે, બોટકાંડ થાય તો બોટ ફેરીવાળાઓ ઉપર એક્શન લેવામાં આવે. દર વખતે આપણે નવી ક્યાં ઘટના ઘટશે અને સંલગ્ન એવા જે બીજા બિઝનેસો હોય એમના ઉપર પગલાં લેવામાં આવે, પણ સમગ્ર આવા જ્યાં જ્યાં પોઈન્ટ છે ત્યાં સરકાર તાત્કાલિક ધોરણે તપાસ કરાવી અને યોગ્ય આવી દુર્ઘટનાઓ ના થાય એના માટેના તકેદારી રૂપે પગલાં લેવાય અને કડકમાં કડક જવાબદારોને સજા થાય એવી અમે માંગ કરીએ.
ચોક્કસથી આમ આદમી પાર્ટીના જે જામજોધપુરના ધારાસભ્ય છે HemantKhawa, તેમના દ્વારા પણ તંત્રને ફરી એકવાર ટકોર કરી છે અને આગામી સમયમાં આને લઈને કડકમાં કડક કાયદો બને, કેમ કે કેટલાક લોકો છે ફાયર એનઓસી કે ફાયર સેફ્ટીના જે નોર્મ્સ છે તેનું પાલન કરતા નથી ને આવા લોકોને જાણે કે તંત્ર છાવરતું હોય. જ્યારે સામાન્ય માણસ દુકાનમાં કોઈ નિયમો પાળતો નથી તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે, તેની દુકાન સીલ કરી દેવામાં આવે છે. પરંતુ આવા યુનિટ બે બે વર્ષથી ધમધમતા હોય, રહેમ નજર કોની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યા છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. અને હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મૃતક પરિવારજનો છે તે ન્યાયની અપેક્ષાએ રાજ્ય સરકારને માંગ કરી રહ્યા, તો રાજ્ય સરકાર છે તે આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં કેવી રીતે સફળ નીવડે છે.